આપણે નવા નવા કોલ રેકોર્ડિંગ માં તમારા બધા નું સ્વાગત છે કેમ જાઓ બધા મજામાં છો ને તો આજે આજનું કોલ રેકોર્ડિંગ છે મનસુખ રાઠોડે કર્યો શાંતુ ભુવાને ફોન તમારું આ કામ મને ન ગમ્યું તો સાંભળો આજનું કોલ રેકોર્ડિંગ હેલો કોણ બોલો એ જય માતાજી એ માતાજી એ સુતો બોલો તમે કોણ હે તમે કોણ હું પુતુબા

હા ખબર કે જે ખાવા ખીચડી નથી હું મગડી ગયો એટલે તમે તમારી જીવન પૈયા લાગી તો મેરડી જો કદા મને કરોડપતિ બનાવે તો તમારો દીકરો કામ થઈ જાય ઓ કરોડ રૂપિયા ગોતું પણ ઘડવા પડે ને કે જો આવે બસ ને તમે હાર વાર રોન કાઢીને એટલે તમે આવું કરો માં અમારો વારો આવ્યો તો તમારું ધન ખૂટ્યું અરે જો પણ કે કાઈ જશે મેળીમાં હું ને તમારી વખતે થોડું ખૂટી રહે કઈ

મોણિયાની ને તમને કહો રાહ ગયો તઈ એને કીધું કે ભૂલી ગયો રાજા ભીખ મને નાગબાઈને નઈમો મોની પડ હવે જો ભમ તો મંગાવું ભીખ તો સંભાળીજો મોણિયાની નાગબાઈ બોલીતી તોય ઓલા ગામના લોકો કોઈ મારવા તો ગયા જ ન હતા મોણિયાવાળા કેમ કે એને કીધું કે રાહ નથી પડતો કે આ રા ને પોખવા આવું તો મારી રા ફરજ મારા રાહ નથી પડતો નું દી ફરજ હવે બોલો મારા લાયક બસ કાઈ નહી હેત્ર મે કેલાતા તમારી હે અમસ્તા મે વાત કરી તમે તમે ઈ જે કામ કર્યું ની અમારા મન તો બહુ ખોટું કર્યું હમ થઈ ગયું તો થઈ ગયું આવો પેલી તારીખે સમૂહ લગ્ન છે હું આને હવે પેલી તારીખે અમારો પાછો પ્રોગ્રામ છે અમારી અમારું વખતે પ્રોગ્રામ આવ્યો નહીં બેનર મારા આજ હું તો અત્યારે તમારી ઘરે કરું તમે ચાલુમાં લાઈવ કાપ્યા પછી જોઈ લ્યો એટલે અમારી વખતે ધાન ખૂટતું એવું થયું ને તો જો અમે સંત મત ના માણસો હોય તમને પેલા કહી દઉં કે કોઈ પણ અકારણ ક્રોધ હોય કોઈ નું જીવન ખરાબ અમે કોઈ કોઈ દી ઈ અમે કોઈના વિરુદ્ધમાં ન બોલી જે બોલી ને એ તર્ક બુદ્ધિ ની વાત કરી તમારી અમારો અંગત કોઈ બાબત નો હોય હા અમે જે દેવગતિ માં જો અમે દેવમાં એવું હું કામ દેવગતિ ને બોલું છું કે હજી દલિતો ના દેવી પૂજક પાણી પીતા નથી હા એ અમારી નાયક બધી કેમ કે કાઠી દરબાર શમશાન યાત્રા નીકળે તો પેલા દોણી લઈને અમાર જવું પડે ત્યાં કાઠી ની શમશાન યાત્રા નો થઈ કેમ કે અમે છત્રીઓ છે

આજે તમે આવો તો અમારું તો સંત મત ના માણસો હોય અમાર પા કોઈ ની રાજદેશ ન હોય અમારી પાસે કોઈ ની કોઈની કોઈની વિરુદ્ધ કેમ કે અમારે સંત મત ને એવું હોય કે કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર ના ખીસી છે દોસ્તી તો ના ખીસી છે અમાર કોઈ ની અરે અંગત હમણાં રાણા દાદાની મેલડી આપડે લીમડી હા ઈ જે બાપુ છે એલડી હા એમાં જો તમને એક સતુભા પેલા કહું કે અમારા આંખ અંદર ઝેર ન હોય અમે ગાયરુ દેવા વાળા હોય ને એની માથે અમાર સમાન દ્રષ્ટિ હોય કે સંત મત એને કહેવાય આંબાનું ઝાડ હોય એની નીચે મોરારી બાપુ બે હથ કઈ એને ઘાટો નો દે કાકુ હાલો એક મિસ કોલ મારી ને તમારા નંબર માંથી મને હું તમે મને ફોન કરો મિસ કોલ મારી દેવો મિસ કોલ માર્યા છે ઓદરો વાળો દીધો હા જાય તમે મને બ્લોક કરી રાખ્યો હવે અરે ખોલી જાય એમાં કઈ ન આવે બોલા આ બાજુ આવો આવજો આ તો મેં તમારી યાર માટે ખાલી વાત કરવી હતી કે તમને મારા ફોન બ્લોક માં નાખી દીધો મારે ખાલી હું આની વાત કરવી કાઈ જા બીજું કામ જ નોતું કાઈ કાઈ વાંધો નહી હવે કોઈ વિવાદ જ નોતો કાઈ કાઈ વાંધો તમારો કોઈ વિવાદ નથી

તમારે ઘરે આવું હું તમારે ઘરે આવું ઈ એક વ્યક્તિગત સબંધ થઈ ગયો પણ જાહેર જીવન ની અંદર જે આ સમાજ ને નીચી ગણવામાં આવે છે આ દેવી પૂજક આપડે ભલે હું મૂકવું દેવી પૂજક ની બેલડી અરે અમારી નાય તિંચો ટકા ધૂણ તમે તો એકાદ બે જણા ધૂણ થાય

ચાલો તો જય માતાજી બધાયને